પાદરા તાલુકાનો મુજપુર ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ હવે ક્યાંક ને ક્યાંક વ્યાપારને સાથે કંપનીમાં જે કામ કરતા તમામ જે નોકરિયાત વર્ગને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે, કારણ કે જે બ્રિજ પરથી તમામ લોકો છે તે અવરજવર કરતા હતા. આણંદથી કેટલાક લોકો છે તે પાદરા ઇન્ડસ્ટ્રીઝમાં નોકરી અર્થે આવતા હતા, પરંતુ બ્રિજ તૂટી પડ્યો છે અને હાલ બંધ હાલતમાં છે, જેને લઈને હવે તેઓને મોટો ફેરો પડતો હોવાની પરિસ્થિતિ સર્જાઈ છે. આણંદ અને વડોદરાને જોડતો વૈકલ્પિક રસ્તો શરૂ કરવા માટે છે ત્યાં તમામ લોકો દ્વારા હાલ છે તે કલેક્ટર સામે માંગ કરવામાં આવી છે. ઉદ્યોગોમાં કામ કરતા લોકોને કલાકોનો ફેરો પડતો હોવાની પણ રજૂઆત કરવામાં આવી છે. ગંભીરા બ્રિજ રિપેર કરી ટુ વ્હીલર ચાલકો માટે શરૂ કરવા માટે છે તે માંગ કરવામાં આવી છે. કુંભ મેળા સમયે ગંગા નદીમાં વૈકલ્પિક પુલ બની શકતું હોય તો મહીસાગર નદીમાં કેમ નહીં, તેવો સવાલ છે તે આ તમામ લોકો દ્વારા ઉઠાવવામાં આવ્યા છે. એટલે ચોક્કસ પ્રમાણે વડોદરા જિલ્લા કલેક્ટરને છે તે સમગ્ર બાબતને લઈને રજૂઆત કરવામાં આવી હતી અને વહેલી તકે છે ત્યાં સમસ્યાનું નિરાકરણ લાવવા માટે જણાવવામાં આવ્યું છે.